નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, તમે વર્ષ 2025-26માં આઈ ખેડૂત 2.0 જે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, એ પોર્ટલ પરથી ખેતીવાડી યોજનામાં કોઈ પણ ઘટકમાં તમે ઓનલાઈન અરજી કરેલી છે, જેમ કે ટ્રેક્ટરની ટ્રોલી મેળવવા માટે અરજી કરી હોય કે પછી ટ્રેક્ટરની જે સબસિડી મળે છે એ સબસિડી મેળવવા માટે અરજી કરી હોય કે કોઈ પણ ઘટકમાં મિત્રો તમે અરજી કરી છે આઈ ખેડૂત 2.0 પોર્ટલ પરથી, તો હવે તમારે એ અરજીનું સ્ટેટસ ચેક કરવું છે તો તમે કેવી રીતે કરી શકો તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમે જે ખેતીવાડી વિભાગમાં કોઈ પણ ઘટકની અંદર સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કરી છે અને એનું સ્ટેટસ તમારે ચેક કરવું છે, તો એના માટે સૌપ્રથમ તો તમારે આઈ ખેડૂત 2.0 જે નામનું પોર્ટલ છે એના પર તમારે લોગિન થઈ જવાનું છે. જ્યારે તમે આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવ્યું એ વખતે જે મોબાઈલ નંબર અને પાસવર્ડ જે બનાવેલો હતો એ પાસવર્ડ અને મોબાઈલ નંબરની મદદથી તમારે આઈ ખેડૂત 2.0 જે પોર્ટલ છે એના પર સૌપ્રથમ તો લોગિન થઈ જવાનું છે. અને લોગિન તમે થશો એટલે આવી રીતના તમને પેજ જોવા મળશે. તો આવી રીતના લોગિન થયા પછી તમને પેજ જોવા મળશે. પછી અહીંયા એક ત્રણ ટપકાનું ઓપ્શન જોવા મળે છે. તો સ્ટેટસ ચેક કરવા માટે આ જે ત્રણ ટપકાનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે અહીંયા અરજી લખલ તમને જોવા મળશે. તો જે અરજી લખલ જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. ઉપર મિત્રો સ્ક્રોલ કરશો એટલે તમે જેટલા ઘટકમાં ઓનલાઈન અરજી કરી છે એ તમામે તમામ ઘટક જે છે એ તમામે તમામ અરજીઓ છે એ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા મિત્રો મેં ખેતીવાડી વિભાગમાં ત્રણ ઘટકમાં, સોરી, એક જ ઘટકમાં પણ ત્રણ અરજીઓ કરેલી છે. તો એ જે ત્રણ અરજીઓ કરેલી છે એ અરજીઓ મિત્રો આપણને અહીંયા જોવા મળે છે, તમે જોઈ શકો છો.
અને અરજી નંબર પણ અહીંયા સામે આપણને જોવા મળે છે, તમે જોઈ શકો છો. તો ખેતીવાડી વિભાગમાં મેં મિત્રો ત્રણ અરજીઓ કરેલી છે અને ત્રણેય ત્રણ અરજીઓ અહીંયા આપણને જોવા મળી રહી છે. હવે અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે જે આ ત્રણ અરજીઓ કરી છે એ કયા ઘટકમાં કરી છે એનું નામ પણ અહીંયા આપણને જોવા મળે છે. સ્માર્ટફોનની ખરીદી પર સહાય જે ઘટક છે એમાં પણ મેં અરજી કરેલી છે. પછી ટ્રેક્ટર ટેલરની અરજી કરેલી છે, રોટાવેટરની પણ અરજી કરેલી છે. તો અહીંયા ઘટકના નામ તમને જોવા મળશે. પછી સાઈડમાં આમ સ્ક્રોલ કરશો એટલે કયા વિભાગમાં તમે અરજી કરી છે એ વિભાગનું નામ પણ અહીંયા તમને જોવા મળશે. પછી તેનાથી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા અરજીની તારીખ તમને જોવા મળશે કે કઈ તારીખે તમે અરજી કરેલી છે. પછી અહીંયા પ્રિન્ટ જે લખેલ ઓપ્શન છે એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે તમે તમારી અરજી જે છે એને પ્રિન્ટ પણ કરી શકશો. હવે અહીંયા સાઈડમાં આમ સ્ક્રોલ કરવાનું છે. સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા અરજીની સામે સેટિંગ નામનું ઓપ્શન તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણે ત્રણ અરજીની સામે સેટિંગ નામનું ઓપ્શન જોવા મળે છે. તો જે એ સેટિંગ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપીને તમારી જે અરજી છે એનું સ્ટેટસ તમારે જાણવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે અહીંયા આપણને ચાર ઓપ્શનો જોવા મળે છે. જેમાં પ્રથમ જે ઓપ્શન છે એ છે કે અરજી જુઓ. તો આ અરજી જુઓ એના પર ઓકે આપશો એટલે તમે મિત્રો તમારી અરજી જે છે એ તમે સંપૂર્ણ રીતે જોઈ શકશો. એની અંદર જે ડોક્યુમેન્ટ આપેલા હશે, જમીનની વિગત આપેલી હશે, તમે જે તમારી વિગત પર્સનલ જે વિગત છે એ જે એન્ટર કરી હશે એ પણ તમને જોવા મળશે. પછી અહીંયા પૂર્વ મંજૂરી નામનું ઓપ્શન જોવા મળે છે. તો એ ઓપ્શન પર મિત્રો તમે ઓકે આપશો એટલે તમે જે ઘટકમાં અરજી કરી છે એને ખરીદવાની મંજૂરી મળી છે કે નહીં એ તમે આ ઓપ્શન પરથી માહિતી મેળવી શકશો. અત્યારે મિત્રો આપણે માહિતી મેળવી શકતા નથી, કારણ કે હજુ આપણને એ જે ઘટક છે, ઘટકમાં જે અરજી કરી છે એ સાધન ખરીદવાની હજુ મંજૂરી આપણને મળી નથી. એટલે એના પર મિત્રો આપણે ઓકે આપીએ તો કંઈ જ સ્ટેટસ બતાવતું નથી. પછી ક્લેમ સબમિટ, અહીંયા તમે જોઈ શકો છો ક્લેમ સબમિટ નામનું એક ઓપ્શન આપેલું છે. તો એના પર તમે ઓકે આપશો એટલે ત્યાંથી ક્લેમ સબમિટ તમારો થયેલો છે કે નહીં એ પણ તમને જોવા મળશે. પછી અહીંયા ચૂકવણી હુકમ, જે આપણે ઓનલાઈન અરજી કરી છે જે ઘટકમાં એને ચૂકવણીનો હુકમ થયો છે કે નહીં એ પણ મિત્રો આ ઓપ્શનના માધ્યમથી આપણે માહિતી મેળવી શકશું. તો અત્યારે તો આપણે અહીંયા આ જે ત્રણ ઓપ્શનો આપેલા છે પૂર્વ મંજૂરી, ક્લેમ સબમિટ અને ચૂકવણી હુકમ, આ ત્રણેય ઓપ્શનો પર ઓકે આપ્યું, પણ હાલમાં આપણને કોઈ માહિતી જોવા મળતી નથી, કારણ કે હજુ આપણી જે અરજી છે એ અરજી ત્યાંની ત્યાં છે. હજુ કોઈ એના પર તપાસ કરવામાં નથી આવી, કોઈ હજી અરજીને તપાસવામાં નથી આવી, એટલે અરજી જે છે એ આપણે એની એ જગ્યાએ જ છે. પણ હવે આપણે અહીંયા જે અરજી જુઓ લખેલ ઓપ્શન છે એના પર ઓકે આપશું એટલે આપણી અરજીની સંપૂર્ણ માહિતી આપણને જોવા મળશે. તો આપણે અહીંયા જે અરજી કરો એ ઓપ્શન પર ઓકે આપી અને આપણી અરજીની જે માહિતી છે એ આપણે સંપૂર્ણ મેળવીએ. તો એના પર મિત્રો આપણે ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા જે છે એ તમારી અરજીનો નંબર તમને જોવા મળશે. તમે જે પસંદ કરેલ જૂથ છે, એટલે કે જે વિભાગ છે એ વિભાગ તમને જોવા મળશે. ખેતીવાડી વિભાગમાં તમે અરજી કરી છે તો એ જોવા મળશે. પછી તમે મુખ્ય ઘટક, તમે કઈ વસ્તુ મેળવવા માટે, સબસિડી મેળવવા માટે અરજી કરેલી છે તો એ પણ તમને જોવા મળશે. અહીંયા આપણે સ્માર્ટફોનની ખરીદી પર સહાય મેળવવા માટે અરજી કરેલી છે એટલે એ બતાવે છે. પછી અહીંયા આપણને લાભાર્થીની વિગત નામનું ઓપ્શન જોવા મળે છે, તો એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે અહીંયા લાભાર્થીની જે પર્સનલ માહિતી હશે એ તમને જોવા મળશે. આવી રીતના તમે જ્યારે ફોર્મ ભરતી વખતે જે પણ કંઈ માહિતી તમારી પર્સનલ જે એન્ટર કરી છે એ તમને જોવા મળશે. પછી મિત્રો અહીંયા બેંક વિગતો નામનું ઓપ્શન જોવા મળે છે, તો એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે તમારી જે બેંકની વિગતો તમે એન્ટર કરી છે એ તમામે તમામ તમને જોવા મળશે. પછી અહીંયા જમીનની વિગતો નામનું ઓપ્શન એક આપણને જોવા મળે છે, તો એ ઓપ્શન પર તમે મિત્રો ઓકે આપશો એટલે તમારી જે જમીન છે એ જમીનની વિગત તમને જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારી જમીનનો જે ખાતા નંબર છે એ તમને જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારું નામ જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો આવી રીતના એટલે જિલ્લો, તાલુકો, ગામ અને દસ્તાવેજો, આ બધી જ માહિતી મિત્રો તમને અહીંયા જોવા મળશે. તો આવી રીતના મિત્રો તમે તમારી અરજીનું સ્ટેટસ છે એ તમે ચેક કરી શકો છો. અને અહીંયાથી પણ મિત્રો તમે અરજીની પ્રિન્ટ જે છે એ નીકાળી શકો છો, ડાઉનલોડ કરી શકો છો જો તમારે કરવી હોય તો. તો આવી રીતના મિત્રો તમે તમારી અરજીનું સ્ટેટસ છે એ તમે ચેક કરી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.